મિત્રો, પિતાએ દિકરા પાસે આવીને અચાનક કહ્યું, હવે હું અને તારી મમ્મી લાંબા લાંબી જાત્રાએ જઈએ છીએ. દિકરાએ કારણ પૂછ્યું તો પિતાનો જવાબ સાંભળીને તો સાંભળો મિત્રો. પિતાએ અચાનક દિકરા પાસે આવીને કહ્યું, તું અને વહુ થોડા વખત અકેલા રહેજો, કારણ કે હું અને તારી મમ્મી બંને થોડા સમય માટે જાત્રાએ જઈએ છીએ. લગભગ એકાદ મહિના માટે જઈએ છીએ. દિકરાએ તરત સામે સવાલ કર્યો, પણ અરે આમ અચાનક? પપ્પાએ કહ્યું, જિંદગીમાં કમાવાની અને કામવાની લાલચમાં ન તો ભગવાનને સરખો ભજાયો કે ન તો તારી મમ્મી સાથે હું એકદમ શાંતિથી જીવી શક્યો. ક્યારે ઘડપણ ઘડપણ આંગણે આવીને ઊભું રહી ગયું પણ ખબર જ રહી નહીં અને મોત પણ જાણે ક્યારે આંગણેથી અંદર આવી જશે તેની પણ ખબર રહેવાની નથી. જે અમારું જીવન હવે બાકી રહ્યું છે તે હવે મારી શાંતિથી જીવવાની ઈચ્છા છે. આટલું જાત્રાએ જતા પહેલાં પપ્પા બોલ્યા હતા. જાત્રાએ જતા પહેલાં આ તેમના છેલ્લા શબ્દો હતા. પપ્પા અને મમ્મી બંને જાત્રાએ ગયા તેને લગભગ મહિના જેવું થઈ ગયું હતું. દીકરો પણ રોજ ફોન ઉપર વાતચીત કરી લેતો. એક મહિનો પૂરો થઈ ગયો. બીજો મહિનો પણ પૂરો થવા આવ્યો. દીકરાએ ફોન કરીને પપ્પાને પૂછ્યું, તમે આખરે છો ક્યાં? પપ્પા, બે મહિના થઈ ગયા, મને હવે ખરેખર શંકા લાગે છે. તમને મારા સોગંદ છે, આપ સાચે સાચું જણાવો કે તમે અત્યારે ક્યાં છો? પપ્પાએ સામેથી જવાબ આપ્યો, સાંભળ દીકરા, અમે અહીં કાશીમાં જ છીએ. અહીં ફરતા ફરતા એક વૃદ્ધાશ્રમ દેખાયો છે. એ વૃદ્ધાશ્રમનું વાતાવરણ, ત્યાંનું ખાવા પીવાનું, રહેવાનું, સવાર અને સાંજ દરરોજ ભગવાનના દર્શન કરવાના, સાથે સાથે સત્સંગ, આ બધું તારી મમ્મીને અને મને સારું એવું માફક આવી ગયું છે. અને જણાવી દઉં કે તારી મમ્મીનો સ્વભાવ પણ એકદમ બદલાઈ ગયો છે. દીકરા, મેં તને ઘરેથી નીકળતા પહેલાં જ કહ્યું હતું કે હવે અમારી ઉંમર શાંતિ મેળવવાની થઈ ચૂકી છે. હવે અમારી ઉંમર અશાંતિ ઊભી કરવાની નથી. તમે બંને તમારી જિંદગી શાંતિથી જીવો. અમારી જરા પણ ચિંતા નહીં કરતા. ભગવાનને ભગવાને પેન્શન આપ્યું છે તેમાં તમારો બધો ખર્ચ પણ નીકળી જાય છે. અને હા, તમારી તબિયતનું ખાસ ધ્યાન રાખજો. દીકરો ગળગળો થઈ ગયો. એના આંખમાં આંસુ આવતા જ જાણે બાકી હતા. ફોન પર કહ્યું, પપ્પા, મહેરબાની કરીને તમે પ્લીઝ ઘરે પાછા આવી જાઓ. ના દીકરા, હવે આપણા બંનેની મંજિલ અલગ અલગ છે. તમે તમારી જિંદગી તમારી રીતે આનંદથી જીવો અને અમે અમારી રીતે જીવીશું.
બેટા, તને ખબર છે તારી મમ્મીનો સ્વભાવ બહુ ચીડિયો થઈ ગયો હતો. એ પોતે જે રીતે ઝીણવટથી અને એકદમ ચોખ્ખાઈ સાથે જિંદગી જીવી હતી એવી અપેક્ષા તે તારી વહુ પાસે રાખે એ શક્ય નથી અને ખાસ કરીને હવે બદલાતા સંજોગોમાં તો એ બિલકુલ શક્ય નથી અને આ જ વસ્તુને કારણે રોજ ઘરનું વાતાવરણ ગરમ અને અશાંત બની જાય તેવું હું ઈચ્છતો નહોતો. સવારે જાગીને એકબીજાના મોઢા પણ જોવા ન માગે ત્યારે સમજી લેવું જોઈએ કે ઘરનું પતન થવાનું નક્કી છે અને હું જરા પણ એવું નહોતો ઈચ્છતો કે આપણા ઘરનું એક પણ સભ્ય આ વાતાવરણને કારણે ગંભીર બીમારીનો ભોગ બને અથવા આપણા ઘરમાં ન બનવાની ઘટના બને એટલે મેં પ્રેમથી જ આ રસ્તો અપનાવી લીધો છે. અને દીકરા, તું જરા પણ મનમાં નહીં લેતો કારણ કે જતું કરે તેને જ તો મા બાપ કહેવાય ને? અને હા, જીવનમાં ક્યારેય કોઈ તકલીફ પડે તો હું બેઠો છું એ વાત યાદ રાખજે. આપણે બંને ભલે દૂર હોઈએ પરંતુ દૂર હોવાથી હું તારો બાપ કે તું મારો દીકરો મટી નથી જતો. ભલે આપણા વિચારો નથી મળતા પરંતુ પ્રેમ તો એટલો જ છે. દીકરા, હજુ તો એક વાત કે જ્યારે મતભેદ હોય ત્યારે જુદા થઈ જવું જ સારું છે. કારણ કે જો મતભેદ થાય પછી જુદા પડીએ તો ફરી પાછું એક થવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. અને હા, એક અગત્યની વાત કરવી હતી દીકરા, તે જે બેંકમાં નવું ઘર લેવા અને અમારાથી જુદા થવા માટે લોનની અરજી કરી હતી તે બેંકનો મેનેજર મારા મિત્રનો દીકરો છે તેને મળજે. તારે મકાન નવું લેવાની કોઈ જરૂર નથી. આપણું જે મકાન છે તે મેં તારા નામે જ કરી નાખ્યું છે અને પેપર તેની પાસેથી જ લઈ લેજે. દીકરા, તારો પગાર હજુ ટૂંકો પડે એમાં તું લોનના હપ્તા ન ભરીશ કે પછી ઘર ચલાવીશ? જેનો દીકરો હેરાન થતો હોય અને અમે આનંદ કરીએ એવો તારો બાપ નથી. તમે સુખી થાવ અને કાયમ આનંદમાં રહો એ જ તો અમારું સપનું હોય છે. ચાલો દીકરા, હવે આરતીનો સમય થઈ રહ્યો છે. તારી મમ્મી નીચે મારી રાહ જોઈને ઊભી છે. ફોન રાખું છું. દીકરાના આંખમાં જે આંસુ એ સાચવીને બેઠો હતો તે બધા એક સાથે નીકળી પડ્યા.
ચોધાર આંસુએ તેના પપ્પાનો ફોન કાપ્યો અને પછી મનોમન જ બોલવા લાગ્યો, પપ્પા, મેં તમને સમજવામાં બહુ મોટી ભૂલ કરી દીધી છે. ભગવાન મને ક્યારેય માફ નહીં કરે. દીકરાની પત્ની પાછળ જ ઊભી હતી તેને આ હકીકતની જાણ થઈ એટલે તેણે તરત જ કહ્યું, આપણે આજે જ ગાડી કરીને મમ્મી અને પપ્પાને લેવા જઈએ અને તરત જ અત્યારે ઘરે લઈ આવીએ. દીકરાના આંસુ સુકાયા નહોતા એટલામાં પત્નીએ આમ કહ્યું એટલે ફરી પાછું રડી પડ્યો અને કહ્યું, બહુ મોડું થઈ ગયું છે. હું મારા પપ્પાને જાણું છું કે તે જલ્દીમાં કોઈ જ નિર્ણય નથી કરતા અને જો નિર્ણય તેમને લઈ જ લીધો હોય તો એ નિર્ણયમાં કોઈ દિવસ તે ફેરફાર કરતા નથી. મને આજે સારી રીતે સમજાઈ ગયું કે દુનિયામાં જતું કરવાની તાકાત જે માતા પિતા પાસે હોય છે તેવી કોઈ પાસે કોઈ પાસે હોતી નથી. આજે તે દીકરાને સમજાઈ ગયું હતું કે આપણે બાળપણમાં મા બાપ પાસેથી જે પ્રેમની લોન લીધી હતી તે તેના ઘડપણમાં ચૂકવવાની જવાબદારી આપણી જ હતી. માતા પિતા આપણી પાસેથી બીજી તો કોઈ આશા નથી રાખતા, પણ એટલું જરૂર ઈચ્છતા હોય છે કે તેને તે રીતે બાળપણમાં સંતાનોને પ્રેમ કર્યો હોય તે સંતાન તેને ઘડપણમાં પણ આટલો જ પ્રેમ કરે.